પાણી બચાવો, જીવન બચાવો. જળ અમૃત, તેના વિના બધું મૃત. નીર છે તો નૂર છે, બાકી દુનિયા ધૂળ છે. વિના પાણી જીવન ધૂળ ધાણી. જીવનની જરૂર જાણ, જળ સંચયની સમજણ. ટીપે ટીપું એક કરીશું, જળ સંચયની વાત કરીશું. વૃક્ષોનું જતન, પાણીવાળું વતન. જો પાણી જાય એળે તો દુ:ખ આવે આપમેળે. નીરની માવજત માણી, નીરની કિંમત જાણી. ખેડૂત ભાઈ, ખેડૂત ભાઈ, ટપક સિંચાઈથી લાભ થાય. જળ સંચયની પહેલી ફરજ, જળ સંચયની અમારાથી અરજ. જળ સંચયનો લઈએ સંકલ્પ, જળ બચાવવાનો એ જ વિકલ્પ. મફત જાણી વેડફ્યું પાણી, મારી કિંમત તમે ના જાણી. પાણીનો જ્યારે અભાવ થાય, ત્યારે તેનો ભાવ સમજાય. પાણી વિના જીવન શુષ્ક, પાણી છે તો જીવન પુષ્પ. વહે જો નદીઓ, જીવે સૌ સો સદીઓ. પાણી બચાવો હમણાં, સાકાર થશે સપનાં.